આકાશવાણી જો એ ભોજ કેન્દ્રએ રજૂ કર્યો કચ્છી કાર્યક્રમ રિયાણ સ્વરૂપ અજ ડી પૂજા જે પૂજન અર્ચન થિયે ને પા પણ રિણ થી અચી પોગા ઈયો શરૂઆત માં ગરબો સુણી રિયારની શરૂઆત કંદાસી ને પોઈ રિયારની મૂળ ગા રયાત એ

કેસર ઘરમાં કંઈ આનંદ ભાજી ગા સચી મિણીનો ખ્યાલ અડો જાય કેસર કા તાશ્મીરમાં હોગે ને કા સ્વિઝરલૅન્ડ ને સ્વિડન ને ઓડામાં હોગે થદે મુલક મે પણ અડો નહી કેસર ઉગાય જ ઘણ પ્રયાસ થયા જુદે જુદે ઠેક અને એમનું એક પ્રયાસ થયો હરિયાણા હરિયાણા હિસાર અને ઓડો ગામડો એ ગામડેનો કોથલ કયલ અને સે એકડા બો ભારે પ્રવીણ સિંધુ ને નવીન સિંધુ હાણે થયો એડો કે જદે કોરોના હો ને ઈ બોય બારની નોકરી છૂટી ને નોકરી છોટી પઈ તી આપત્તિ કે અવસર મે કેણું કરો એટલે એની કે ખબર પે કે ઘર જી છત થી ક ઘર રૂમ મે એરોફોનિક થી કેસર ઉગાયા સગાજે કેસરની ખેતી કરે છે જેને અડો ઈરન ઘરે તો એની કે માહિતી મિય એટલે વધુ માહિતી ભેગી કયો વધુ માહિતી ભેગી કયો અને પોઈ કો પિંડે ઘર જે રૂમ ડોર બાય ડોર જે રૂમમાં ई केसर जी खेती करे जी शुरुआति कयूं हाणे कोई पिणु खेती कहिड़ी वेत इन करे ॿिज करोप कीक त खपे न त केसर जो बीयारण कोर की गिनूं त बीयारण ई गिनी आया કાશ્મીર મેનુ અને કાશ્મીરથી બિયારણ ઘેની ને લગભગ થી પંદ્રો લખ જો રોકાણ ક્યો અને ઈ જો ડો યાર્ડ જો રૂમ હો મે એસી લગાયું એસી લગાય અને પોઈ એન ખેતી જ શરૂઆત કય હા કેસર ની ખેતી કરી એ રચ એનમે ડી તાપમાન આ ને એ સતર ડિગ્રી જેટલો જળવાણું ખપે ને રાત જો તાપમાન દહ ડિગ્રી જેટલો હોવું એટલે દહ થી વી ડિગ્રી જો તાપમાન એના કરે પૂર્વ શરત બયો એસી થી નેવું ટકા જેટલો જ બેજ હો ત્રયો એ સૂર્યપ્રકાશ મિલું ખપે પણ કે ત્રાસી રીતે અચણું ખપે હા એ મેળે સગવડું ઊભિયું કરે અને પોઈ એ એરોપોનિક રીતે કેસરની ખેતી ની શરૂઆત ક્યો અને એ પેન્જે ઘર મેં એ કેસર જમ્મુ કાશ્મીરથી બે જગની અચી કેસર જ અને કેસરની ખેતી ચાલુ ક્યો અને એ કોથકલન ગામ મેં જ એ કામગીરી એની જે ચાલુ રહી પહેલે વારે એની કે લગભગ એને મજાનું છ થી નો લખ રૂપિયા કમાણી થઈ અને એરોપોનિક પદ્ધતિથી ખેતી કયો ને એડી જ ખેતી ઈરાન સ્પેન ને ચીન મે પણ થી હતી એટલે ઈ ઓડામણી ઠેકાણે જી માહિતી ઈ મેળવ્યો અને ઈ કમ કામ અને એને કરે પહેલા તો ઘણે બણા એની કે સામનો કેણો પે મુશ્કેલી જો પણ ધીમે ધીમે ઈ સફળ થયા અને કરી શ્યા હા ઈ કેસરજી ખેતી હેડી રીતે કરે છે કોરો ફાયદો થયે તો જે વખત ઈ પાક વાવે મેચે તો પંચ વરે સુધી કેસરજી લણની થઈ શકે એટલે હેકડી વખત સફળ થઈ વેનો તો મે વધુ મહેનત જરૂર નહી પણ હેકડી વસ્તુ એક જો તાપમાન એમ ભેજ અને સૂર્યપ્રકાશની જે કો ઉપલબ્ધતાએ ને ઈ જાળવે રાખણી જરૂરી હે એટલે હેડી રીતે ઈ કેસરની ખેતી મે સફળ થયા હા જોતરમાં સામાન્ય રીતે કેસર ઉગાયને અચે તો એનજી કીંમત લગભગ અઢીથી ત્ર રૂપિયા કીલે વે અને લેબ મે તૈયાર થયેલો કેસર વેતો ને એ ચવા જે તો કી વધુ સારી ગુણવત્તા જો વેતો એટલે એનજી કિંમત થોડી વધારે મેતી અને હાણે તો એની જે એક બ્રાન્ડ બની વઈ અને એ કેસર જો નિકાસ પણ કરીએ તા એટલે હેડી રીતે કંઈક નવો વિચારે નવી દિશા મેં કદમ ઉઠાયો ને તો કદાચ ફાયદો પણ મળી શકે નીલમબેન પ્રયોગ કરણા બહુ જરૂરી અને કેસર જો જો કોઈ પ્રયોગ આય એ સફળ રહ્યો કારણ કે કેસરજી જોકો ઉત્પાદન લે કરે જો જરૂરિયાત હોય કે ભેજવાળો વાતાવરણ એસીથી નેવું ઠંડક સૂર્યપ્રકાશ એ મેળે કે યોગ્ય પ્રમાણમાં

ખાધે જો માણું કે મન થિએ અને એડી જ રીતે ઔષધ ઔષધમાં પણ કેસર જરૂરિયાત બાકી ઘણી મહે વસ્તુ મેં પૂજન અર્ચન મે પણ કેસર જરૂરિયાત રહે એટલે એવી રીતે કેસરની માંગ આ અને કેસર જો ઉત્પાદન કહેણું કે સહેલો ન કેસર જો ઉત્પાદન એન કે વાવેેમાં અચે પોલ લગે અને એ ફલ મે કોઈ બો તંતુ તાંતળા ઓગે એ કેસર એટલે એન કે ચૂંડણું પણ એ કલા આ અને એન કે સાચવે ને એન કે ભેગું કેણું એ પણ રાંધગાલ નાય એટલે કેસર જો ઉત્પાદન એટલો સહેલો નાય પણ હા એરોપોનિક રીતે ઘર કેસર ઉગાય સગા જેતી એ વસ્તુ જી જાણકારી આજ પાંડેની હમ નિલમ્બે સજે કચ્છ મે નોરાતેં જી રમજઠા ગરબા ગાવા જૈનતા ને ખેલૈયા ને ઝૂમેંતા ને ઢોલ મણી ઠેકાણે ડબુ કેતા પણ આનંદવા હાણે પાવટે આને મેસેજ જા બલિંકિંગ ચાલુ થઈ વ્યાય તો હાણે મેસેજ પણ ગેની ગેનો નિલમ્બે મનિયા મોદી મેસેજ આયો આય પાંજા નિયમિત સોતા એરા નાના પાડિયા પોસ્ટ કુંભારા તાલુકો જિલ્લો બોટા થી મેર જસમતભાઈ મેર વિલાસ મેન કૈલાસ મેન વિજયભાઈ ને મેર પરિવાર હમ રામ રમ ચા અન્ય અજ કેસરની માહિતી સુણતા હું અને એની કે ઉત્સુકતા પણ ભાઈ સુણી દી અને કેડી લગી માહિતી સે જરૂર સી ચે એ પોઠિયા જો મેસેજ આય પા નિયમિત શ્રોતા અરા રમેશભાઈ ગાઘલ જો ગામ ધ્રંગ તાલુકો ભોજ અને ગામ જો ચોરો ને રિયણ કાર્યક્રમ નિયમિત સુણે તાણ સ્વામી ગીત ભજન ખાસા લગ અને એની જે ઘર મે મેં જો जो परिवार जा सदस्य आहीं हीअ ही गीता बेन वनीता बेन वेजी बेन जेसा भाई दामजी भाई मिड़े जा कने राम राम चय था ही जो को मैसेज कयो ना से रमेश भाई आहिर कयो बराबर हिन पुठियां जो मैसेज आए रमणीक भाई ज़ाला जो टिटोरी थी बेगाई नाथा भाई कोड़ी मोवाड़ जा जा कने राम राम चवे ने केसर जी गालियों सुणी ने ख़ूब आनंद थियो हवामान ने जो को જાડવે જોવે એની વિશે જે માહિતી મળી ઈ પણ ચેતા એન પોઠિયા જો મેસેજ આય હિતેશભાઈ હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા પાજા નિયમિત શ્રોતા ગામ કોટડા ચકા થી જજા કરને રામ રામ ચેતા ને કેસર વિશે જે માહિતી ખૂબ જ ખાસી લાગી અને જો કો ઘર હો ને સે પણ ની કે ખાસો લોકો બરાબર અનંતભાઈ એન પોઠિયા જો મેસેજ કેન જો એ ભલા એન પોઠિયા જો મેસેજ આ પ્રકાશભાઈ દરજી જો ગાંધીદામ થી જજાકન ને રામ રામ જનતા આજ જાગર માં खासा લગા ને કેસર ઉગાય જી રીત ખૂબ જ ઉપયોગી થીંડી ખેડુ બારે કે એડો ચેંતા ઇન પઠિયા જો મેસેજ આય મનોષભાઈ ઠાકોર જો ગામ મોરવાડા તાલુકો સુઈ ગામ જિલ્લો બનાસકાંઠા એની ભેગા અહીં રાજુભાઈ પ્રિયાંશી અયાંસિંહ વિવાન ને મેળે પરિવારજન મેળે કરને રામ રામ ચેતા અને રેણ કાર્યક્રમ નિયમિત સુણેતા અને નવરાત્રીજી શુભેચ્છા પણ પાઠવી અને જય માતાજી પણ ચેહતા પાંજી પણ એની કે શુભેચ્છાઓ ને જય માતાજી પોઠિયા જો મેસેજ આય ગાંધીનગર શાંતિનગર વાવોલથી સુરેશભાઈ રાઠોડ મંજુલાબેન વિશાલભાઈ નિશાબેન એની મમ્મી પપ્પા મેળાને રામ રામ ચા અજ જે કેસરજી જે માહિતી હોય ને ખૂબ જ ઉપયોગી વઈ અને અજા જે ગરબા સે પણ કે ખાસા લગા અને ખાસ કરીને રે ઢોલ એને મેસેજ પુઠિય શીતલબેન જો

ધાની બેન મણિબેન અન્ય પરે પરમાર પરિવારને રામ રામ ચેતા અને કાર્યક્રમ નિયમિત ગરબા એની ખાસા લગા એ પણ ચેતા એ જો મેસેજ પુઠિયા જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણ પર મંજલ થી મંજલથી પંજ રામ રામ ચેતા રૂપેશભાઈ ચુડાસમા ગામ પરધરી મોચી બજાર રાજકોટ થી રામ રામ ચેતા કાર્યક્રમ નિયમિત કાર્યક્રમ પસંદ પણ આય જો મેસેજ આય ધીરજભાઈ ગજર જો નયા અંજાર થી પંજા કરીને રામ રામ ચેતા કાલજી બુટડી વિષયની માહિતી એની ખાસી લાગી અને અંજાદ જે મેં દાબેલી ખાસી બના જે બને તી ને મે પણ દાણા હું એતા અને ખાધે લે અચી જાય હી પણ ચેતા આજે આમંત્રણ લે આભાર જરૂર થી એન બાજુ ને કરદાસી તાકે મિલદાસી અને એન પોઠિયા જો મેસેજ આય આનંદ ભા ભાઈ ઇંગોર જાજો નયા અંજાર થી પ્રોગ્રામ ખાસ હોય તો હી ચેતા કાલજી માઈતી પણ ગમઈ ને પસંદગી પણ ચઈ લાયો જરૂર થી પૂરી કંદાસી મુકે લાગે મરિયમ બેન જો પણ મેસેજ આય ચોબારી વાળા હા હે મને જાયો અને મરિયમ બેન જજા કને રામ રામ ચેતા એની ગાય તમાચી બા રમઝાન બા જાન બા ખતુ બેન બેન અને બ્યાસી ના બેન મિત્ર કાર્યક્રમ નિયમિત ને ની કે પસંદ પણ વેતો કાર્યક્રમ ઈ હંમેશા મેસેજ મે પાકે કે ચો કાર્યક્રમ સોણેતા તી સોંધા રે ને પાકે મેસેજ કઈધા રે અને નિલમ બેન આજ જોકો પાછો એકડો મેસેજ છે ઓ વિભાભાઈ રબારી જો ગામ ભરુડિયા થી રામ રામ ચેતા ને એની જે પસંદગી પણ એની ચયલાયો અને હેન સાથે આજ જો કાર્યક્રમ જો તેમ થી તો પૂરો તગિંદાસી બારેલી રજા ત્રિયાન કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેંદને કે ને નિલંબને કે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 इवो असांजो कच्छी कार्यक्रम रियाण प्रसारण आकाशवाणी जे भोज केंद्र तां करे